પાટણ શહેરમાં હાલ ટ્રાફિકની સમસ્યા ખૂબ વધી ગઈ હોય એવી પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે પાટણ શહેરના લોકોને ટ્રાફિક સમસ્યાના કારણે અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાટણમાંથી ટ્રાફિકની સમસ્યાને પગલે પાટણ નગરપાલિકાનું વહીવટીતંત્ર પાટણ શહેરને ટ્રાફિક મુક્ત બનાવે તે દિશામાં કાર્યવાહી કરવા તત્પર બન્યું હતું. એ અનુસંધાને પાટણ પાલિકા દ્વારા ગત દિવસે તારીખે પાટણની અંદર મેઇન બજારમાં ટ્રાફિક ન રહે અને સ્વચ્છતા જળવાઈ રહે તે માટે વહીવટીતંત્ર દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી હતી. ત્યારે પાલિકા દ્વારા ટ્રાફિકને નડતરરૂપ ફેરિયાઓને દંડ ફટકારવામાં આવ્યો હતો. આ દંડની વસૂલાતમાં પાલિકા દ્વારા ભેદભાવ કરાતો હોવાનો શહેર કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે શહેરમાં ટ્રાફિકને નડતરરૂપ ફેરિયાઓ સામે ભેદભાવ રાખ્યા વિના કાર્યવાહી કરવા તંત્ર સામે માંગ કરવામાં આવી છે.
પાટણ નગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા પાટણ શહેરને સ્વચ્છ, સુદૃઢ અને ટ્રાફિક મુક્ત બનાવવા માટે તારીખ 10/1/2025ના રોજ ડ્રાઈવ યોજવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. રાત્રે 9 કલાકે પાટણ શહેરના મેઇન બજારની અંદર પાટણ નગરપાલિકાનું વહીવટીતંત્ર અલગ અલગ દુકાન પાસે જઈ જ્યાં ગંદકી હતી ત્યાં નોટિસ આપતા હતા, કોઈક જગ્યાએ વહીવટી ચાર્જ વસૂલતા હતા. આવી જ રીતે કામગીરી કરતાં કરતાં આગળ વધી રહ્યા હતા ત્યારે દોશીવટ બજારના નાકે સુખડિયા ફરસાણ દુકાન પાસે આવી અને એમનું ટેબલ બહાર હોવાના કારણે એમને વહીવટી ચાર્જ આપવામાં આવ્યો હતો. જ્યારે એની બગલમાં જ ઊભેલી બંને લારીઓ, બ્રહ્માણી નાસ્તા હાઉસ અને બ્રહ્માણી ચોળાફરી, આ બંને લારીઓને કોઈપણ જાતનો વહીવટી ચાર્જ વસૂલવામાં ન આવ્યો હતો. ત્યારે સુખડિયા ફરસાણના માલિક કૃણાલભાઈ દ્વારા તેઓ આવી અને પ્રમુખશ્રી અને ચેરમેનશ્રીને રજૂઆત કરવામાં આવી કે મને જો દંડ આપતા હોય તો આ બંને લારીઓને રસ્તા ઉપર ઊભી છે તો કેમ નહીં, એવી રજૂઆત પણ કરવામાં આવી. તેમ છતાં કોઈપણ જાતનો દંડ આપવામાં આવ્યો ન હતો. જ્યારે એને સામેની બાજુના ભાગમાં બંને ચાની લારીવાળાને સ્વચ્છતા બાબતે વહીવટી ચાર્જ આપવામાં આવ્યો હતો. જ્યારે એની બગલમાં ઊભેલી ભારત આઈસ્ક્રીમ લારીને કાલે એમને પણ 200 રૂપિયાનો વહીવટી ચાર્જ આપી અને કાલે અહીંયા લારી નહીં ઊભી રાખવાની સૂચના આપવામાં આવી હતી. આમ પાટણ નગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા વાલા દવાલાની નીતિ રાખી અને પાટણમાં ડ્રાઈવ યોજવામાં આવી છે, તેની સામે અમારો સખત વિરોધ છે.